પરમાત્માના ચારે હાથ છે. આપણે નીડર અને નિર્ભય રહેવું જોઈએ. ભય અને ભ્રમણા આપણા બે જવા જોઈએ. આપણા સંતોએ ગમે એટલું કષ્ટ આવે ને તો સતમાંથી ડગ્યા નથી એમ. હરિશ્ચંદ્રનો ઇતિહાસ તો બધા જાણો છો. ગુરુના વચનમાં વેચાણા છે, વેચાણા. વિચાર કરો, બીજું તો વેચે, કદાચ છોકરા વેચે, બાયું વેચે કોઈ, એને એની રાણીને વેચી, તારાને. વિચાર કરો, ગુરુના વચન માટે વેચાણા, એના ઇતિહાસો બોલે છે. પછી એનું બધું મળ્યું કે ન મળ્યું? બધા ભગવાનને આવવું પડ્યું, એના ગુરુને આવવું પડ્યું. બધા જેટલા દેવો આવીને ઊભા રહી ગયા, માફી માંગી અને જેમ હતું બધું એનો પાછો આપ્યો. આપણી ભક્તિ છે બધાને કે આપણે અડગ રહેવું જોઈએ. અમારે કુંભારામ અડગ રહ્યા છે. ગરીબ કુટુંબમાં ઘેટાધારીને ઊંટમાં ગુજરાન લાવ્યું, અડગ રહ્યા, અડગ એમ. કેટલું દુઃખ એ ઉપર આવ્યું છે તો એ વાદળા આવ્યા ને માથે વંટોળ તો ડગ્યા નથી એમ. આપણા ભક્તો બધા એમ થઈ ગયા છે, એમ કરવું જોઈએ અને એવી ભક્તિ છે. અને આપણા શબ્દની તો જેટલી વાતો આપણે કરીએ ઓછી, એવો આપણને શબ્દ મળ્યો છે. ઘણે ઠકાણે શબ્દના નામે ધંધા થાય, શબ્દના નામે પૈસા પડાવે, શબ્દના નામે કેમ ને કેમ હાલતું હોય અને કાંઈ ન હોય પાછું. તો તમે બધા કેટલા ભાગશાળી છો, આપણને સાચું વસ્તુ મળી છે, અનમોલ વસ્તુ મળી છે અને પાછું મફત, જેને મફત કહેવાય. ને એ સેવા કરો છો તમે, તમારું સેવા તમને મળવાની છે. સેવા તો હવની મળે ને. તમે સેવા કરો એ સેવાનું ફળ મળે કે ન મળે? જેટલું તમે કરો એટલું મળે. એ તો પહેલું જ છે ને. વાવો એ ઉગે કે ન ઉગે? વેડફો હોય તો વેડફાઈ જાય, વાવો એ ઉગે. તો એ બધું વવાઈ રહ્યું છે, બધું ઉગે. એટલા માટે દ્રઢ મને રાખીને આવી રીતે ભક્તિ કરવાની છે અને ભાવથી પ્રેમથી ભજન કરવાનું છે. અને આપણને ઉપદેશ બહુ ઉત્તમ સારો મળ્યો છે. ગુરુ પ્રત્યે તો જરાય અભાવ ન લઈ આવવાનો. કોઈ એમ કે અમારે હું આ તો મોટા ગુરુ છે, મોટા હતા તારા ભલે હું બેઠા, અમારા છે, બરાબર છે. ગુરુની આ રીતિ છે. ગુરુ છે ને એને ગુરુ કહે. ગુરુ ભગવાન છે. ગુરુ જેવા કીધું ગારો ગુરુ બાડા ગુરુ બોબડા ગુરુ દેવન કા દેવ, ચેલા હોય સુલક્ષણા તો કરે ગુરુની સેવા. ગુરુ ભલે ને બે આંખે બાડા હોય, બોબડા હોય તો ભલે હોય, કે ચેલા જો સુલક્ષણા હોય તો કરે ગુરુની સેવા. તો પારખું કરીને એના કને વસ્તુ લઈ લે. વસ્તુ છે કે નહીં એની કિંમત છે. તો આ વસ્તુની કિંમત છે. તો જેના કને સાચો શબ્દ છે ને, તો આપણા સંપ્રદાયની અંદર સાચો શબ્દ છે અને સાચી રેણી છે એમ. અને રેણીવાળા સંતો છે ને એ અત્યારે આ તો કળિયુગ છે, ઓછા મળે, બહુ ભાગશાળીને મળે. પછી જેવો માણે એને એવો ગુરુ મળે.
આપણે કહેવાય નહીં, પણ કહેવત છે ને, ગોને મરવું હોય તો ક્યાં જાય? સાંભળેલો છે બધાએ. ગોને મરવું હોય તો ક્યાં જાય? વાઘરી વડે. એટલે કાંઈ કેવું ના પડે, હું જાય એટલે પછી ના આવે. એટલે એવું હોય, ગો હોય એવું જાય, એને એવું મળે, એમાં કાંઈ પછી બીજું મળે નહીં. લક્ષ આવે, પૈસા જાય, બરબાદ થાય. ગુરુ અમે કર્યા કે ગુરુ કર્યા શું કર્યા? એ ગુરુ એને કરેલા તો હોય ને. ગુરુ તો બધાને હોય છે ને, જેને પૂછો હોય. અમારા નાગજીભાઈના ભાઈ બંધ આવ્યા હતા, ભાઈ એના ગુરુ મળેલા છે. અમારા પહેલા એક ગુરુ હતા કે નાગજીભાઈ. આ વાતો સાંભળ્યો, મેં એમને હોકારા દીધા, મેં આપણે સારું, તમારી ટેક હારી છે, બધું આપણે તો વખાણ કરવો જોઈએ, પણ નથી ખબર પડતી ને માણસ ગુરુ શું છે ખબર નથી. આત્મજ્ઞાનની કોઈને ખબર નથી. જે હોય ને માણસ ગુરુ માની લે છે, એમ નથી. એમ ગુરુપદ કાંઈક જુદું છે. ગુરુને ઓળખી લે તો પછી કાંઈ ઓળખવાનું કાંઈ રહેતું નથી, એટલું છે. એટલે અમારે ઘણો સત્સંગ લઈ લો. હવે બધા ઘણા ભાઈઓ છે, એટલે મને એમ કે થોડી થોડી વાણીએ બધાને સાંભળી, વરી પાછો લઈશ, વરી પાછો થોડોક સત્સંગ લઈ લો, બધાને થોડું થોડું હું એ વાણી સાંભળું, કાંઈક મને થોડોક લાભ જડે. બોલો સત્ય ગુરુદેવ.